થાનગઢમાં ટેકાના ભાવે ખરીદેલી મગફળીના ગોડાઉનમાં ભીષણ આગ, પચાસ હજાર કિલોથી વધારે મગફળી બળીને ખાખ, કરોડો રૂપિયાનું નુકસાન. થાનગઢમાં એફસીઆઈના ગોડાઉનમાં પચાસ હજાર કિલોથી વધુ મગફળીમાં વિકરાળ આગ લાગતા કરોડો રૂપિયાનું નુકસાન. ફાયર વિભાગે બે કલાકની મહા મહેનતે આગ પર માંડ માંડ કાબુ મેળવ્યો. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢમાં મગફળીના ગોડાઉનમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી, જેમાં પ્રાથમિક માહિતી અનુસાર ટેકાના ભાવે મગફળીની ખરીદી કરી એફસીઆઈ એફસીઆઈના ગોડાઉનમાં મૂકવામાં આવી, જેમાં આ આગની ગોઝારી ઘટનામાં પચાસ હજાર કિલોથી પણ વધારેની મગફળી બળી અને ખાખ થઈ ગઈ છે, જેમાં અંદાજે કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. આગ પર કાબુ મેળવવા જેસીબીથી દિવાલ તોડાઈ. થાનગઢ અને ચોટીલાની ફાયર બ્રિગેડની ટીમ દ્વારા જેસીબી સહિતના સાધનો વડે ગોડાઉનની દિવાલ, બે શટરો તોડી આ વિકરાળ આગ બુઝાવવાની કાર્યવાહી યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવી હતી. બે કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં સફળતા મળી હતી. આ આગની ઘટનાને પગલે લોકોના ટોળે ટોળા બનાવ સ્થળે દોડી આવ્યા હતા. સવારના સમય હોવાથી ગોડાઉનમાં કોઈ હાજર નહીં હોવાથી સદનસીબે કોઈ જાનહાનિનો બનાવ નહીં બનતા દુર્ઘટના ટળી છે. મામલતદાર સહિતના અધિકારીઓની ટીમે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી.